આ મુએ તો ખાસો બધો ઢોર રાખ્યો હે. પેલા બે ભાજ્યા કાટુકના મેળા જતા રહ્યા હે. મારે એકલાય છે તમ પૂરું થા. હ હા, પેલા બે ભાજ્યો ફોન કરવો પડશે. લાવજે ગાવડો ખાન જવું બચારો. હા. આ બે ભાજ્યા કાટોકના મેળા જાય કે કોઈ લેવા જાય, હજી ઘેર આયા નહીં. મારા એકલાય થયું તામ બધું ગાયો દોરા હે. ચાર વાટવાની બાકી છે હજી તો. વિચારમાં પડી ગયો છું. સોને ભરવાનું છે, ગાય દોવાની છે તો દૂધ ભરાવા જવાનું છે. હા હા.
ત્યાં મેળામાં સાયકલ હારી મળી હો, સસ્તી પડી હો. મેળામાં બીજી સાયકલ મસ્ત મળી ના.
બધો કરતી સસ્તી હે.
હા, એક નંબર સાયકલ હે બાપુ.
એ પેલા બે આયા નહીં, શું કરશો? ઓ માલિક, આ તમે બે વાની જ વાટ જોઈ રહ્યો તો.
ઓ માલિક,
આ સાયકલ લાવી નવી.
આ, આ, સાયકલ લાવી?
મેળામાં સસ્તી પડી સાયકલ.
કેટલા લાવી?
હા, ત્રણ હજાર.
આ હારું કહેવાય ને, નવી ધૂપ સાયકલ છે.
તાણા.
ડટ્ટા બટ્ટા લગાવી છે.
તાણે
સાયકલ તો જોરદાર હલે.
કોમ આવશે, કોમ આવશે.
એટલે હું-
ગોમમાં જવા,
સા- મેળામાં કોઈ ના મળી, એકલી સાયકલ જ મળી.
એટલે હવે કોમ તો આવે કે.
ગોમમાં દૂધ ભરાવા જવા, શાકભાજી લેવા જવાય, ગોમમાં ના જવા થાય.
તો વાત તમારી સાચી છે ભાઈ.
બાઈક હતું કોઈ હતી?
ના, કોઈ ખુદ ના આપણે કાંઈ ગાડી બાડી.
એટલે સાયકલ કોમ આવે.
ચાર બાર લેવા લાવવી હોય તો કોમ આવી જાય.
હા, આટલે દૂધ થેલી તો જવા થાય કે પછી શાકભાજી લેવા થાય.
હા, બાર બાર લાવવો હોય તોય.
હા, ડટ્ટા બટ્ટા બધું અંગત આવ્યું લ્યા તો ફ્રી.
હો તાણે.
શેતમ સોણ ભર્યું તે જો ભરતા વરું.
તમે નહીં કર્યું?
તમે બાજ્યા, હું બાજ્યું મારે કરવાનું.
કા- કાટક એટલે ના ભરવું પડે યાર.
હાડો ભરી દઈએ.
અમે કરા ભરીએ.
હાડો ભરી દઈએ.
હા, ભરી દઈએ.
એ હા.
મિલ દો, ઊભી કર દો.
ઓય મેલ દઈએ રી.
ઓય, ઊભી કર દો. ઓય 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 ઓય.
આટલા આટલા આટલા.
જે પાવડો લાવજી.
પાવડર લાવ હેડો.
લો.
આય.
હેડો.
દાદા, હું ભરું તું નાખ.
હેડો.
અંદર અંદર લ્યો. બોર હારીને ભરજો. હું કીધું આ નંબર વન સોન ભરાયા હતો. આ પડી ગયા.
આ પડી લાવજે.
આપણું આપણું ફોન તો નંબર વન. આ એક જ ફોન નહીં જાતો લે. શાબાશ શાબાશ.
પહેલી વાર પાડ્યા કે હું?
તારા
આ જુઓ તન.
કગો નહીં જાતો, હું તો વિચારું.
પહેલી વાર પાડ્યા એવું તો રહો તમે તો.
કાકમાં
લે ફટાફટ ભર કે.
કાટકમાં તો તો બેઠા હતા.
ચકડોળમાં બેઠા.
ચકડોળમાં બેઠા હતા.
કેટલા રૂપિયા લઈને ગયા?
પેલા કેટલા લીધા તા લે, હું ભૂલી ગયો.
આ અરે બે હજાર લઈ ગયો તો ને હું બે હજાર લઈ ગયો તો.
તે ચકડોળમાં
તે ચી ચી ચક.
બધા ઉડાડીને આયા.
નાસ્તો ને બાસ્તો કર્યો.
મજા આવી ગઈ. ભોલ્યામ બેહવાની મજા આવી.
હા, અને મા બલ્લા તો શેઠિયા માટે કોઈ લાયા?
મેઠાઈ લાવો, મેઠાઈ.
લાયા ખાય સારું ના ને ભરાઈ ગયું. પેલા ઢાળિયામાં સોણ પડ્યું ઈરી ભરી નાખો.
હાડો ઉપડાવો.
તારું ભાઈ કેટલું
આ વજન કેટલો થઈ ગયો? હાલો.
એક કઈ ગુડ ના રાખું જોવો પડે.
આ હા, જેટલા દાણાનું સોણ ભર્યું પડ્યું કોઈને ભરી ના. હા,
આપણે ભરવું જ પડશે કે તાણ?
હાલો ભરો તાન.
તારા ભાજ્યા હું કે તમે છો?
અમે
હા, તો તમારા માટે સોણ તો રાખ્યું, નકર પગારમાં ગાઢી નાખ્યો, એક રૂપિયો નહીં આલું. સોણ ભરવાનું ચાલુ કરો.
અત્યારે હું દેખાય ભરીએ તો છીએ.
શેઠને હું બોલો એ કે તમે
હમું બોલ્યા કીએ તો એ ભરીએ એ.
હમ હા ભરાઈ ગયું, હવે નાખતા હારું.
એટલે પકડ્યા પાડો મેલ્યો તો.
મસ્ત આમ તમે નંબર વન કામ કર્યું હો. તમને હવેથી પગાર પાંચસો પાંચસો આપતો, હવે મહિના આ દાડાના હજાર હજાર. હવે મહિનામાં તમને આ એક દાડામાં તમને હજાર હજાર મળશે. હવે હું તમારે કેટલા પાંચસો પાંચસો આપતો હતો, હવે તમને મહિનાના હજાર હજાર મળશે.
આમાં ફોન આવ્યો તો હું જાઉં ઘેર આવું.
હા, તમે કોણ આવ્યા હતો?
ફોન આવ્યો તો ઓમાય ફોનમાં થોડા પૈસા લેવા નહીં, પૈસા લઈને આવું.
હા હા હા, એ હા. એક બાજુ તો પેલું જાન હેડ હવે તાન ભજીયા તું લોડી જોઈ નાખ.
તો કોણ દોશે? હું જ જોયો કરો.
એ હા, એટલે ચાર નાખવાની એક ગાય ભજીયા ગાય ચાર નાખવાની એક તું ચાર નાખી દે.
હા, ચાર નાખી દો હવે. ઓ માલિકે ચાર તો વાઢી દીધી હે, મેળામાં જતો તોય.
તાણ હું મારા સિવાય કોણ વાઢા? હું એકલો તો હતો ઘેર.
ઈ નાખી દઉં રી ફટાફટ. આ પૂરો તો થઈ ગયો. હવે માલિક તો પૂછી નવી સાયકલ લઈને ઘેર જઉં. હા માલિક, તો હું સાયકલ લઈને ઘેર જઉં.
આ તમારી વાત બોલો, કાલ હા વેલા ખેતરમાં આવી જાજો. હવે ચાર ના બાર વાઢવાની, ગાડી વાઢવાનું.
હારું હેડો. હારું હેડો.
આમ પેલા રાયડામાં ને નેદવાનું કાતે કાલ હા વેલા આવી જાજો. બે બે ભાજ્યા શું કીધું?
હારું હેડો. હા, હું બીજું કયો.
એ હા.
હા, હું જઉં.
તો પછી.